વાંકાનેરના મેસરીયા ગામ ખાતે ખેડૂતોની મંજૂરી વગર હેવી વીજ લાઇનની કામગીરી શરૂ કરતા ખેડૂતોએ કામગીરી અટકાવી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના મેસરિયા અને અદેપર અને આજુબાજુના વિસ્તારમાં સાપરથી ઘિયાવડ તરફ જતી 220 કેવી હેવી વીજ લાઇનની કામગીરી જેટકો દ્વારા શરૂ કરવામાં આવી હોય, જેમાં ખેડૂતોના ખેતરમાં વીજપોલ ઊભા કરવા અંગે મોરબી જિલ્લા કલેક્ટરની મંજૂરી બાદ આ કામગીરી સામે ખેડૂતો દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી હોય, જે દરમિયાન આજરોજ શુક્રવારે જેટકો કંપનીના કર્મચારીઓ વીજલાઇનની કામગીરી માટે પોલ ઊભા કરવા ખેડૂતોના ખેતર સુધી પહોંચતા ખેડૂતોએ આ કામગીરી સામે રોષ વ્યક્ત કરી જેટકોના અધિકારીઓને પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી શરૂ ન કરવા દેતા મામલો ગરમાયો હતો અને ખેડૂતોએ કંપનીની કામગીરીને અટકાવી નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ બાબતે કોઈ સ્પષ્ટ નિર્ણય લેવામાં ન આવે ત્યાં સુધી કામગીરી ન કરવા દેવા ખેડૂતોએ અપીલ કરી અને વિરોધ વ્યક્ત કરતા જેટકોની કામગીરી અટકાવી હતી. જે બાદ સ્થાનિક ખેડૂતો અને જેટકોના કર્મચારીઓ વચ્ચે ચકમક ઝરતા મામલો ગરમાયો હોવાની માહિતી શુક્રવારે સાંજે 6 વાગ્યે મળી રહી છે.
ગયા. કલેક્ટરના હુકમ ઉપર અમે પાછા કોર્ટમાં ગયા. પેલી મુદત વહી ગઈ, બીજી મુદત 4 ફેબ્રુઆરીના રોજ છે. તો તમારે આવી ઉતાવળ હતી તો આ જેથી મેસરિયાનો નદેપરનો સર્વે કર્યો તો પંચાયતના ખેડૂતને જાણ શું કામ ન કરી? દ્યો મને જવાબ દ્યો. કોર્ટમાં કાંઈ આનો જવાબ નથી દીધો. અને બીજી વસ્તુ ઈ તમને કહું, સાંભળો, આમે વાંધો લીધો ને આ તેથી તમે અમને પ્રાઇસમાં લઈ ગયા. મેસરિયા નદેપરની સીમમાં આવો ને તે પેલા અમને જાણ કરવી જોવે ને પંચાયતને જાણ કરવી જોવે. એ કઈ જાણ શું કામ નથી કરી?
એમનામ નો આવી.
આ તમારો રૂલ છે, રૂલ વિરુદ્ધ નથી આ. જો 4 ફેબ્રુઆરી લગી વિડીયો ઉતારવો તો ઉતાર લ્યો, અમે કામ કરવા દઈશું નહીં 4 ફેબ્રુઆરી લગી.
તમારો નિયમ આવે, બીજા કોઈનો કાંઈ નિયમ આવે જ નહીં.
તમારે જી
મરી જવું છે, બાકી 4 તારીખ લગી ખોલવા નહીં દે. તમારે જીસીબી વાળાને બોલાવો, ખબર પડે.
ના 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 ના. અને હવે તમને બીજું કહું, તમને એસપી સાહેબે પ્રોટેક્શન દીધું, એની કોપી મને દ્યો. લાવો.
હાલો, કોપી દ્યો તમારે કાયદેસર હોય.
મોકલો મને, વોટ્સઅપ કરો. લાવો, મને જોવા દી કોપી.